નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, જમ્મુ કાશ્મીરના કઠુઆમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. અહીં શિવનગરમાં એક ઘરમાં આગ લાગવાથી 6 લોકોના શ્વાસ રૂંધાઈ જતા મોત થયા છે. માહિતી મુજબ આ ઘરમાં લગભગ 9 લોકો સૂતા હતા, જેમાંથી 6 લોકોના મોત ગુંગળામણને કારણે થયા હતા, જ્યારે 3 લોકો બેભાન થઈ ગયા છે, જેમને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. માહિતી અનુસાર મદદ માટે આવેલા એક પાડોશી પણ દુર્ઘટના વખતે બેભાન થઈ ગયા હતા. બેભાન થઈ ગયેલા લોકોને કઠુઆની જીએમસી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. શોર્ટ સર્કિટના કારણે ઘરમાં આગ લાગી હોવાની માહિતી પ્રાથમિક તપાસમાં સામે આવી હતી. માહિતી અનુસાર જેમના ઘરમાં આગ લાગી તે નિવૃત્ત પોલીસ અધિકારીનું મકાન હતું. ઘરમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા બધું બળીને ખાખ થઈ ગયું છે, જેમાં નિવૃત્ત ડીએસપી પણ મૃત્યુ પામી ગયા હતા. આગને કારણે વિસ્તારમાં ધુમાડાના ગોટે ગોટા ઉડવા લાગ્યા હતા. આગ લાગતા બાજુમાં રહેતા પાડોશીઓ પણ મદદ માટે દોડી આવ્યા હતા, જેમાંથી એક પાડોશી દુર્ઘટનામાં બેભાન થઈ ગયા હતા, જેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે.